Shattila Ekadashi વ્રત કથા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ષટતિલા એકાદશી વ્રત કથા. યુધિષ્ઠિરે એક વખત પૂછ્યું, હે જગન્નાથ, હે કૃષ્ણ, હે આદિદેવ, હે જગતપતિ, માઘ માસના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી હોય છે, તેના માટે કઈ વિધિ છે તથા તેનું ફળ શું છે તે મહાપ્રાજ્ઞ કૃપા કરી અને બધું અમને વિસ્તારથી કહો. ત્યારે શ્રી ભગવાને કહ્યું કે હે નૃપશ્રેષ્ઠ, સાંભળો. માઘ માસના કૃષ્ણ પક્ષની જે એકાદશી છે તે ષટતિલા નામે વિખ્યાત છે. તે સર્વ પાપોને હરનારી છે. હવે તમે ષટતિલાની પાપહારિણી કથા સાંભળો. આ કથા મુનિશ્રેષ્ઠ પુલસ્ત્યએ દાલ્ભ્ય મુનિને કહી હતી. દાલ્ભ્યએ પૂછ્યું કે હે બ્રહ્મન, મૃત્યુલોકમાં આવેલા પ્રાણી મોટા ભાગે પાપ કરતા હોય છે, તેમને નરકમાં ન જવું પડે તેના માટે કયો ઉપાય છે તે બતાવવાની કૃપા કરો. ત્યારે પુલસ્ત્યજી બોલ્યા કે હે મહાભાગ, તમે બહુ સારી વાત પૂછી છે, સાંભળો. માઘ માસ આવે ત્યારે મનુષ્ય નાહી ધોઈ પવિત્ર થઈ ઇન્દ્રિયોને સંયમમાં રાખી કામ, ક્રોધ, અહંકાર, લોભ અને ચુગલી વગેરે દુર્ગુણોને છોડી દેવા જોઈએ. હે દેવાધિદેવ, ભગવાનનું સ્મરણ કરી પગ ધોઈ ભૂમિ પર પડેલા ગોબરનો સંગ્રહ કરવો. તેમાં તલ અને કપાસ નાખી અને 108 પિંડ એટલે કે ગોળ લાડુ બનાવવા. પછી માઘમાં જ્યારે આર્દ્રા અથવા મૂળ નક્ષત્ર આવે ત્યારે કૃષ્ણ પક્ષની એકાદશી કરવા માટે નિયમ લેવો. સ્નાન કરી અને પવિત્ર થઈ શુદ્ધ ભાવે દેવાધિદેવ શ્રી કૃષ્ણની પૂજા કરવી. કોઈ ભૂલ થઈ જાય તો શ્રી કૃષ્ણનું નામોચ્ચારણ કરવું. રાત્રે જાગરણ અને હોમ કરવો. ચંદન, અગર, કપૂર, નૈવેદ્ય અને સામગ્રી દ્વારા શંખ, ચક્ર અને ગદાધારી દેવેશ્વર શ્રીહરિની પૂજા કરવી. ત્યાર પછી ભગવાનનું સ્મરણ કરી અને વારંવાર શ્રી કૃષ્ણના નામનું ઉચ્ચારણ કરતા રહી અને કોળું, નાળિયેર અથવા બીજોરાના ફળથી ભગવાનની વિધિપૂર્વક પૂજા કરી અર્ઘ્ય આપવો. બીજી બધી સામગ્રીઓના અભાવમાં 100 સોપારીઓ દ્વારા પણ પૂજા અને અર્ઘ્ય આપી શકાય છે. અર્ઘ્યનો મંત્ર આ પ્રમાણે છે: કૃષ્ણ કૃષ્ણ કૃપાલુ સ્ત્વમગતિનામ ગતિર્ભવ સંસારાર્ણવ મગ્નાનામ પ્રસિદ્ધ પુરુષોત્તમ નમસ્તે પુંડરીકાક્ષ નમસ્તે વિશ્વભાવન સુબ્રહ્મણ્યમ નમસ્તુ મહાપુરુષ પૂર્વજ ગૃહાણાર્ઘ્યમ મયા દત્તમ લક્ષ્મ્યામ સહ જગતપતે. હે સચ્ચિદાનંદ સ્વરૂપ શ્રી કૃષ્ણ, તમે મહાદયાળુ છો. અમારા આશ્રય વિનાના જીવોના તમે આશ્રયદાતા થાઓ. હે પુરુષોત્તમ, અમે સંસાર સાગરમાં ડૂબી રહ્યા છીએ, તમે અમારા પર પ્રસન્ન થાઓ. હે કમલનયન, તમને નમસ્કાર છે. હે વિશ્વભાવન, તમને નમસ્કાર છે. હે સુબ્રમણ્યમ, હે મહાપુરુષ, હે સર્વના આદિ, તમને નમસ્કાર છે. હે જગતપતે, તમે લક્ષ્મીજી સહિત મારા આપેલા અર્ઘ્યનો સ્વીકાર કરો.
ત્યાર પછી બ્રાહ્મણની પૂજા કરવી, તેને જળનો ઘડો દાન કરવો, સાથે છત્રી, પગરખા અને વસ્ત્ર પણ દાન આપવા. દાન આપતા આ પ્રમાણે બોલવું, આ દાન દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ મારા પર પ્રસન્ન થાવ. યથાશક્તિ બ્રાહ્મણને કાળી ગાયનું દાન આપવું. હે દ્વિજ શ્રેષ્ઠ, વિદ્વાન પુરુષે તલથી ભરેલું પાત્ર પણ દાનમાં આપવું જોઈએ. તે તલનું વાવેતર કરવાથી તેમના જેટલા છોડ ઉગે છે તેટલા હજાર વર્ષ સુધી તે દાન આપનાર સ્વર્ગમાં પ્રતિષ્ઠિત થાય છે. તલથી સ્નાન કરવું, તલનું ઉપટન લગાવવું, તલનો હોમ કરવો, તલ મિશ્રિત જળ પીવું, તલનું દાન કરવું અને તલનો ભોજનમાં ઉપયોગ કરવો. આ પ્રમાણે 6 કામોમાં તલનો ઉપયોગ કરવાથી આ એકાદશી ષટતિલા કહેવાય છે, જે સર્વ પાપોનો નાશ કરવાવાળી છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો આ પ્રમાણે કથા આપને કહી સંભળાવી અને આશા છે કે આ કથા બધા અવશ્ય સાંભળો અને પુણ્યના ભાગીદાર થાઓ. તો મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.